કોલેજમાં બનેલી એક સત્ય ઘટના વિદ્યાર્થીની પર વિદ્યાર્થીએ કોલેજમાં જ કર્યું. એક વિદ્યાર્થિનીને સાથે ભણતા વિદ્યાર્થી ઉપર ભરોસો કરવાનું ખૂબ જ ભારે પડી ગયું હતું. વર્ષોથી એક જ કોલેજમાં ફાઇનલ યરમાં ભણતા હોવાથી સ્વાભાવિકપણે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની વચ્ચે વાતચીતનો સંબંધ હતો. નોટ્સની આપલે કરતા હતા, એકબીજાને મળતા પણ હતા, જે સ્વાભાવિક હોય છે કે સાથે ભણતા વિદ્યાર્થીની વિદ્યાર્થી હોય, યુવક યુવતી હોય તો તે લોકો વચ્ચે સંવાદ થતો હોય, મળવાનું થતું હોય, વાતચીત થતી હોય, હોમવર્કનું પણ એકબીજા સાથે ચર્ચા વિચારણા થતી હોય કે નોટ્સ પણ લેતા આપતા હોય. તેવી જ રીતે આ વિદ્યાર્થીની સાથે થયું હતું. વિદ્યાર્થિનીને તે દિવસે ક્લાસમાંથી કોઈ નોટ્સની જરૂર હતી તો તેણે વિદ્યાર્થીને ફોન કરી અને તેને મળવા માટે ગઈ હતી અને પછી તેની સાથે તે નોટ્સ લઈને આવી હતી. એ પછી તે વિદ્યાર્થીએ રાત્રે તેને મળવા માટે બોલાવી હતી. તો સ્વાભાવિકપણે ઘણીવાર તે લોકો એવી રીતે હળતા મળતા હોય છે, વાતચીત કરતા હોય છે, પોતાના અભ્યાસ વિશેની ચર્ચા પણ કરતા હોય છે. તો એવી રીતે તે વિદ્યાર્થીની તે છોકરાને મળવા જાય છે સાંજે. હવે તે કોલેજના સાતમા માળે હોય છે. ત્યાં તેને મળવા જતાં જ તે છોકરાએ તેની સાથે ગંદી હરકત કરવાનો પ્રયત્ન કર્યો, તેને ચુંબન કરવાની કોશિશ કરી. આથી તે છોકરી ડઘાઈ જાય છે અને ત્યાંથી તે ફટાફટ ભાગવાનો પ્રયત્ન કરે છે ને નીચે સીડી ઉતરીને છઠ્ઠા માળે પહોંચી જાય છે. ત્યારે તે છોકરો તેની પાછળ પાછળ પહોંચે છે અને જબરજસ્તી પછીથી તેને તાણી જાય છે ત્યાંના બાથરૂમમાં અને ત્યાંથી પછી તેની સાથે ન કરવાની હરકતો બધી જ કરે છે અને પછી તેને ત્યાંથી છોડી મૂકે છે. આમ તે યુવતી ખૂબ જ ડઘાઈ જાય છે. તેની સાથેથી આવું વર્તન થયું ને આવું કર્મ કરવામાં આવ્યું એ ઉપરથી તેને ખૂબ જ શોકમાં અને પોતે એકદમ નિરાશામાં પોતે જેમ તેમ કરીને પોતાને રૂમ ઉપર પહોંચે છે. આ પછી થોડાક બે ત્રણ દિવસ વીતે છે અને એ પછી રાત્રે તે યુવક તેને ફોન કરીને પૂછે છે કે તારે કોઈ પણ પ્રકારના ગર્ભપાત માટેની ગોળીની તો જરૂર નથી ને? આવું સાંભળીને તે ઓર ડરી જાય છે, ગભરાઈ જાય છે અને પોતે એકદમ ચિંતાગ્રસ્ત થઈ જાય છે, તણાવમાં પહોંચી જાય છે. હવે જ્યારે તે છોકરાએ તેને આવી ગંદી હરકત કર્યા પછી પણ તેને રાત્રે ફોન કરીને આવી પૂછપરછ કરે છે કે તારે ક્યાંક આની તો ગોળીની તો જરૂર નથી ને? એવું સાંભળીને તે યુવતી ડરે તો છે જ, પણ સાથે સાથે તેને ગુસ્સાનો પણ પાર નથી રહેતો અને પછી તેણે પોતાના મિત્રોને પોતાની આપવીતી જણાવે છે.
એટલે પછી તેના મિત્રો તેને સલાહ આપે છે અને એ પ્રમાણે પછી તેઓ પોલીસ સ્ટેશને જાય છે અને પછી પોતાની સાથે બનેલી સમગ્ર હકીકત અને વિગતો જણાવવામાં આવે છે. એ પછી પોલીસ પણ હરકતમાં આવી જાય છે અને તરત જ તે યુવકને તાબામાં લઈને તેની ઉપર કેસ દાખલ કરવામાં આવે છે. આ બાજુ જે ઘટના બની ત્યાંના સીસીટીવી તપાસવામાં આવે છે, પરંતુ જેમ સર્વવિદિત આપણે જાણીએ છીએ કે મોટે ભાગે બાથરૂમને ટોયલેટ હોય તેવી બધી જગ્યાઓમાં સીસીટીવી કેમેરા રાખવામાં નથી આવતા હોતા પ્રાઇવસીના ધોરણોસર, કારણ કે આ બધી જગ્યાએ યોગ્ય હોતું નથી કેમેરા રાખવાનું. તેથી પોલીસ પણ આ મામલે ગૂંચવણમાં મુકાઈ ગઈ છે કે ગુનો સાબિત કરવા માટે તેના માટેના પુરાવા શોધવા માટે થોડુંક તેમના માટે ગૂંચવણભર્યું અને અઘરું બની રહ્યું છે. પણ છતાં પણ ઘટના સ્થળ, ઘટનાની જે પ્રમાણેની વિગતો એ બધી તે છોકરી પાસેથી એકઠી કરીને તેના ઉપર કાર્યવાહી હાલ તો ચલાવવામાં આવી રહી છે. મોટાભાગના જે આવા ખોટા કામો, ગંદા કામો થતા હોય છે છોકરીઓ ઉપર કે યુવતીઓ ઉપર, તેના મૂળમાં એક કોમન ફેક્ટર એટલે કે સર્વસામાન્ય બાબત એ હોય છે કે જેના ઉપર ભરોસો અથવા જાણીતા ઓળખીતા હોય છે તે લોકો પોતાની ઓળખાણ અને પોતાની દોસ્તી કે સંબંધનો ફાયદો ઉપાડીને આવી ઘટનાને અંજામ આપતા હોય છે. એટલે કોઈપણ છોકરી હોય, યુવતી હોય કે મહિલા હોય, તેણે આ બાબતે ખૂબ જ સચેત રહેવાની જરૂર છે. કારણ કે તમે આ બધી ઘટનાઓના મૂળમાં તમે જોશો તો સૌથી વધુ કિસ્સાઓ એવા લોકો દ્વારા જ અંજામ આપવામાં આવ્યો હોય છે, યા તો નજીકના સગા સંબંધી હોય અને કાં તો પછી ઓળખીતા દોસ્ત હોય, પડોશી હોય, મિત્રો હોય. કારણ કે તે લોકો ઉપર ભરોસો હોય છે. સામેવાળી મહિલા, યુવતીઓ જે હોય છે તે લોકો બહુ બેફિકર હોય છે, કારણ કે તેમને તેમની પર વિશ્વાસ હોય છે અને વિશ્વાસ મૂકીને તે પોતે કોઈ પણ રક્ષણાત્મક રીતે એકદમ નચિંત હોય છે અને તેવી સ્થિતિનો ફાયદો ઉપાડીને આવા નાલાયક લોકો પોતાની ખોટી પોતાની ઈચ્છાઓને આવી રીતે પૂરી કરતા હોય છે. જે મોટાભાગની ઘટનાઓમાં જોવામાં આવે તો બ્લડ રિલેશનમાં, જેમાં કાકા પણ હોય, મામા હોય, બાપા હોય, કોઈ પિતરાઈઓ હોય, તમે જ્યારે પણ આવા કિસ્સા જોશો તો તેના મૂળમાં આવા લોકોની સંખ્યા વધારે હોય છે. અને પાછી બીજી બાજુ એવું હોય છે કે સમાજમાં બદનામી થશે, ખરાબ લાગશે, લોકો શું કહેશે, વર્ષો સુધી વાતો થશે, એવી બધી એક કલ્પનાતીત ભયના પરિણામે લોકો ફરિયાદ કરવાનું પણ ટાળતા હોય છે. એટલે ઘણા બધા કિસ્સાઓમાં આવી બધી જે ઘટનાઓ બની તે બહાર આવતી જ નથી.
એટલે તેવી સ્થિતિમાં મુકાવું ન પડે એટલે માટે તમારું કોઈ પણ નજીકનું ગમે તેટલું સગું વહાલું કેમ ન હોય, જો તમે મહિલા હો, યુવતી હો, છોકરી હો, તો તમારે હંમેશા સાવચેત અને પોતાના આંખ કાન નાક ખુલ્લા રાખવાના. કોઈની પણ સાથે કોઈ પણ સંજોગોમાં એકાંતમાં કે એકલામાં મળવાનું થાય તેવું કરવું જ નહીં, એવી રીતે જવું જ નહીં, જેથી કરીને આવી પરિસ્થિતિ ઉદ્ભવે નહીં અને પછી તેના ભોગ બનવાનો કોઈ મોકો ઉદ્ભવે નહીં. તમારું શું માનવું છે મિત્રો, સાચી વાત કે નહીં? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ યુવક ઉપર શું પગલાં ભરવા જોઈએ તે પણ આપનું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરજો. આ કિસ્સામાં પણ એવું જ બન્યું કે આ યુવતી વર્ષોથી, કારણ કે તે પોતે સાતમા સેમેસ્ટરમાં ભણતી હતી અને જ્યારે પેલો છોકરો છઠ્ઠા સેમેસ્ટરમાં ભણતો હતો, એટલે બંને એકબીજાને સાથે ભણતા હોવાથી જાણતા હતા અને વાતચીતમાં હતા અને તેઓ અવારનવાર કોઈને કોઈ નોટ્સની આપલે કરવા માટે મળતા પણ હતા. તેવી જ રીતે તે દિવસે તે યુવતી એટલે કે છોકરી તેની પાસે કોઈ નોટ્સ લેવા ગઈ હતી અને તે જ સાંજે તે છોકરાએ તેને મળવાને બહાને બોલાવી હતી વાતચીત કરવા માટે અને પછી તેણે આવી રીતે પોતાનો બદ ઈરાદો પાર પાડ્યો હતો. તો આ વિડીયોને લાઈક કરજો, જેથી વધુને વધુ લોકો સુધી જાગૃતતાસભર માહિતી અને ઘટના પહોંચે અને લોકો પણ જાગૃત બની અને સચેત બને. વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન પણ દબાવજો અને ખાસ કરીને આપ શ્રી કોમેન્ટ કરવાનું કોઈને કોઈ રીતે ભૂલી જાઓ છો તો મહેરબાની કરીને કોમેન્ટમાં એક શબ્દ કોઈ પણ આપનું મંતવ્યનો જરૂર જણાવજો અને બીજું કંઈ નહીં તો પણ જય માતાજી કે જય શ્રી રામ કે જે પછી જે કોઈ તમારા ઈશ્વરને માનતા હો, ભગવાનને માનતા હો, તેમનું નામ પણ તમે લખી શકો છો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર રાત, હર ઘડી, હર પળ શુભ રહે.